વરાછામાં પોલીસનું ખાસ પેટ્રોલિંગ, સેલ્ફ બેલેન્સિંગ બાઇકથી વિસ્તારોમાં ચેકિંગ. વરાછા પોલીસ સ્ટેશન દ્વારા વિસ્તારનું કાયદો વ્યવસ્થા સુનિશ્ચિત કરવા ખાસ પેટ્રોલિંગ અભિયાન હાથ ધરાયું. આધુનિક સેલ્ફ બેલેન્સિંગ બાઇકનો ઉપયોગ કરીને કરવામાં આવેલી આ કામગીરીમાં P S I R B Gojiya, P S I H B Patel તેમજ D staff P S I A G Parmar, P S I F S Chaudhary સહિત સ્ટાફના સભ્યો જોડાયા હતા. પોલીસ ટીમે મુખ્ય માર્ગો, બજાર વિસ્તાર અને સંવેદનશીલ સ્થળોએ સઘન ચેકિંગ કર્યું. ઉપરાંત લોકોમાં સુરક્ષાનો ભાવ વધે તે માટે સતત પેટ્રોલિંગ દ્વારા સશક્ત હાજરી જાળવી. તંત્ર દ્વારા આવનારા દિવસોમાં પણ આવી કામગીરી નિયમિત ચાલુ રાખવાની માહિતી આપવામાં આવી છે. Report by Haresh Rajput, Surat. Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.